મહારાષ્ટ્ર વિધાનસભાને લઈને બસો અઠ્યાસી બેઠકોના વલણોમાં એનડીએને બહુમતી જોવા મળી રહી છે. મહાયુતિ અહીં આગળ, મહારાષ્ટ્રમાં મહાયુતિ NDA એકસો છન્નું બેઠકો પર આગળ. મહાયુતિ એનડીએને એકસો પિસ્તાળીસનો મેજિક આંકડો પાર કરી લીધો છે અને તેનાથી પણ વધુ આંકડો અત્યારે આગળ જોવા મળી રહ્યો છે. એકસો પંચાણું બેઠક પર મહાયુતિ આગળ, સાત બેઠક પર અપક્ષ આગળ છે મહારાષ્ટ્રમાં. મહાવિકાસ અઘાડી માટે ખરેખર આ ચિંતાજનક સમાચાર. બસો અઠ્યાસી બેઠકોમાં સૌથી વધારે બેઠકો જો હોય તો એ મહાયુતિ પાસે છે અને જે શિવસેના વર્સેસ શિવસેના અને પવાર વર્સેસ પવારની લડાઈ હતી તેમાં લોકોએ ભાજપને પસંદ કરી હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે મહારાષ્ટ્રના રાજકારણમાં વલણોના આધારે જોવા મળી રહી છે. મહાયુતિએ એકસો પિસ્તાળીસનો મેજિક આંકડો, કારણ કે બસો અઠ્યાસી કુલ બેઠકો અને જે બહુમતી માટેનો આંકડો છે તે એકસો પિસ્તાળીસનો છે, તેનાથી વધુ બેઠકો જો મહાયુતિને પ્રાપ્ત થશે તો મહારાષ્ટ્રના રાજકારણમાં ફરી એક વખત NDA સરકાર અને જો મહાવિકાસ અઘાડી આ ગણિતમાં ફેરબદલ કરવામાં સક્ષમ રહી તો ફેરબદલ મહારાષ્ટ્રના રાજકારણમાં. તો આ સ્થિતિ મહારાષ્ટ્રને લઈને. જી કેતનભાઈ.
જી, આપની વાત, જે મહારાષ્ટ્રની વાત કરો છો, મને એવું લાગે છે કે બે હજાર ઓગણીસથી ચોવીસ સુધી જે મહારાષ્ટ્રના રાજકારણમાં જે સતત એક પ્રકારનો ડહોળાવ આવ્યો, એમ કે સતત પરિવર્તનો થાય, કોઈ ક્યાં જાય, કોઈ ક્યાં જાય, જે વલણો છે અને જે રીતે આપ કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી સિંગલ હેન્ડેડલી બહુમતીની નજીક પહોંચી શકે છે, જો એ વાત પરિણામો સુધી આગળ રહે અને સ્થાપિત થાય તો હું એવું માનું છું કે આ મહારાષ્ટ્રની પ્રજાનો સ્થિરતા માટેનો ચુકાદો હશે.
હમ
સ્થિરતાનો એટલા માટે કે મહારાષ્ટ્રે છેલ્લા પાંચ વર્ષમાં મહારાષ્ટ્રની પ્રજાએ અનેક પરિવર્તનો જોયા.
હમ
સવારમાં ઉપમુખ્યમંત્રી બને, સવારે સાડા પાંચ વાગે શપથ લેવાય, સાંજે પાછા પોતાની પાર્ટીમાં જતા રહે. શિવસેના અસલી કોણ, નકલી કોણ, શરદ પવારની એનસીપી અસલી કે અજીત પવારની એનસીપી અસલી, એટલે આ બધા જે દ્વિધા હતી મહારાષ્ટ્રના મતદારોના મનમાં.
હમ
શક્ય છે કે ભારતીય જનતા પાર્ટી ને ક્લિયર મેન્ડેટ સુધી પહોંચાડે તો ભારત મહારાષ્ટ્રના મતદારોએ એવું નક્કી કર્યું હોય કે ભાઈ, અમારે આ અસ્થિરતા નથી જોઈતી, અમારે સ્થિર સરકાર જોઈએ છે. કોંગ્રેસની કે ભાજપની એ પછીની વાત છે, પણ પ્રાદેશિક પક્ષોની અને નેતાઓની આ ફેરબદલથી મહારાષ્ટ્રની પ્રજા કંટાળી હોય અને એ કંટાળામાંથી બહાર આવવા માટે અથવા તો એક અસ્થિરતાનો જે રાજકીય માહોલ છે એમાંથી સ્થિરતા તરફ જવા માટે કદાચ મહારાષ્ટ્રના મતદારો અત્યારે ભારતીય જનતા પાર્ટી એટલે એક સ્થિર શાસન તરફ ઈચ્છતા હોય એવું અત્યારના વલણમાં એટલા માટે દેખાય છે.
હમ
કારણ કે તમે જુઓ કે પ્રાદેશિક પક્ષોની જે રાજકીય ઉલટદાવ છે એ મતદારોને હંમેશા ગમતો નથી. મતદારો એવું ઈચ્છે છે કે ભાઈ, મારો ધારાસભ્ય ચૂંટ્યા પછી જેના પર મેં વિશ્વાસ મૂક્યો છે એ પાંચ વર્ષ સુધી મારા મત વિસ્તાર માટે કામ કરે. એ કોઈ પણ પક્ષમાં હોય, મતદારો ઈચ્છે છે કે મારો પ્રતિનિધિ છે એ મારું કામ કરે. આમાં તો પાંચ વર્ષ સુધી મહારાષ્ટ્રનો મતદાર સમજી જ ના શક્યો કે એનો જનપ્રતિનિધિ કયા પક્ષમાં છે. ઘડીક આમાં હોય, ઘડીક આમાં હોય, ઘડીક આમાં હોય, ઘડીક આમાં હોય. એટલે આ ઉથલ પાથલથી હું માનું છું કે મહારાષ્ટ્રના ઇલેક્શનમાં જે પાંચ વર્ષથી જે અસ્થિરતા અને અસમંજતા હતી એમાંથી એક ક્લિયર દશા મળશે આપણને. કોંગ્રેસની સ્થિતિ લેટેસ્ટ હજી ખબર નથી, પણ શક્ય છે કે શિવસેના અને એનસીપી જેવા પ્રાદેશિક પક્ષો આ પહેલામાં નીચા પડે અને ભારતીય જનતા પાર્ટી અને સામે કોંગ્રેસ એવા બે નેશનલ નેરેટિવ મહારાષ્ટ્રમાં ફરી વખત ઊભા થાય અને એક રાષ્ટ્રીય રાજકારણ તરફનો એક પ્રવાહ મહારાષ્ટ્રમાં પણ આવે, પ્રાદેશિક પક્ષોનો જોર ઓછું થાય, એવો એક સંકેત અત્યારે પ્રારંભિક તબક્કામાં આ પરિણામો પરથી મળે છે, વલણો પરથી. ઓફકોર્સ પરિણામો તો હજી વાર છે.